કે 12 વસ્તુ ગણાવી અને કહે છે એ 12 વસ્તુ હોય તો પણ કામની નથી અને કામની છે પણ ખરી. અગેન આપણો કેવો દ્રષ્ટિકોણ છે એના ઉપર આધાર છે. જો વાપરતા આવડે તો એ બારે બાર વસ્તુ સાધન, વાપરતા ન આવડે તો બારે બાર વસ્તુ બાધક. મન્યે ધનાભિજન રૂપતપ શ્રુતૌજ તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગા. 12 વસ્તુ ગણાવી અને કહે છે કે બારે બાર થકી જો કોઈ એમ માનતો હોય કે ભગવાન મળી જાય તો એ વાતમાં કોઈ માલ નથી. બોલો ગોવર્ધનનાથ કી ન પૈસાથી ભગવાન મળે, ન ઉત્તમ કુળ, ન રૂપ, ન તપ, ન તેજ, ન ઓજ, ન પ્રભાવ, ન પૌરુષ, ન બલ, ન બુદ્ધિ, ન યોગ.
જય.
આમાં એકેય વસ્તુ એવી નથી કે જેનાથી ભગવાન મળી જાય. ભગવાન મળે છે કેવલ અને કેવલ, પ્રહલાદજી કહે છે, ભક્તિથી મળે છે. બીજી કોઈ વસ્તુ ભગવાનને મેળવવામાં કે રાજી કરવામાં કામ લાગતી નથી. એટલે એવા કોઈ ભ્રમમાં રહીને નહીં રહેવાનું કે આપણી પાસે તો બહુ રૂપ છે, હા, આપણી પાસે તો બહુ તપ છે, આપણી પાસે તો બહુ ઓજ છે, બહુ આપણી પાસે બલ છે, બુદ્ધિ છે. રખે ભ્રમમાં રહેતા આમાંની એક પણ વસ્તુથી ભગવાન મળતા નથી. ભગવાન કેવલ અને કેવલ એક વસ્તુથી મળે છે. ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુતપાય. ભગવાન કેવલ અને કેવલ ભક્તિથી પ્રસન્ન થાય છે. બીજું કોઈ વસ્તુ ભગવાનને પ્રસન્ન નથી કરી શકતી. કેવલ અને કેવલ ભક્તિ. એટલે બીજા બધામાં બહુ ઉપાધિ કરવાની નહીં, પ્રયત્નો કરવાના નહીં કે આ બધું મેળવી લઈએ, પૈસો, ઉત્તમ કુળ, રૂપ, તપ, તેજ, ઓજ, પ્રભાવ, શ્રુત, શાસ્ત્ર જ્ઞાન, આ એકેય વસ્તુથી ભગવાન મળતા નથી. ભગવાન રાજી નથી થતા. ભગવાન કેવલ અને કેવલ ભક્તિથી રાજી થાય છે. જીવનમાં જે પ્રયત્નો કરવાના છે કેવલ ભક્તિના કરવાના છે.
શાસ્ત્ર જ્ઞાન પણ કામનું નથી. જો શાસ્ત્ર જ્ઞાન આપણને એને આપણી ડેઇલી પ્રેક્ટિસમાં એને અપ્લાય કરતા ન આવડ્યું તો એ શાસ્ત્ર જ્ઞાન પણ નકામું છે, બોજરૂપ છે. જ્ઞાનમ ભારહ ક્રિયામ વિના. પ્રહલાદજી કહે છે ભગવાનને જે કંઈ પણ આપીએ ને બધું ભગવાન લે છે. પૂછ્યું જરૂર છે? તો કે ના. તો કેમ લે છે? બોલે લે છે એટલા માટે કે આપણી એનામાં શ્રદ્ધા વધે માટે. બોલે તો જરૂર નથી તો? બોલે ના લે ભગવાન તો આપણી એનામાં શ્રદ્ધા વધે નહીં. તમારે ત્યાં આવીએ, તમે ભાવથી એટલી બધી વસ્તુ તૈયાર કરી હોય અને પછી કોઈ સંત આવે અને એ જો કશું લે નહીં તો તમને કેવું લાગે કે તમે આટલી બધી મહેનત કરી, ભાવથી બધું તૈયાર કર્યું ને એ તો કશું લેતા નથી. લે. બહુ સરસ દાદાજીએ સમજાવ્યું હતું, તમે તમારા માટે નથી લેતા, માટે એ તમને નડતું નથી. તમે એમના માટે લો છો, એમની ભગવાનમાં શ્રદ્ધા વધે માટે લો છો. બહુ અદ્ભુત એક સંતે આવું પ્રેક્ટિકલી કરીને બતાડ્યું હતું. નૈવાત્મન પ્રભુરયમ નિજલાભપૂર્ણો માનમ જનાદ વિદુષ કરુણો યદ યજ્જનો ભગવતે વિદધીત માનમ તચ્ચાત્મને પ્રતિમુખ યથા મુખશ્રી. અરીસાની સામે આપણે જોઈએ અને આપણે જેવા હોય એવા આપણને અરીસામાં દેખાઈએ, એવું જ આ ભગવાનને આપીએ છે એ બધું ભગવાન લે છે, પણ પછી પાછું ભગવાન તો અરીસા જેવું નથી કરતો, અરીસાથી થોડુંક વિશેષ કરે છે ભગવાન, કે એને સાત્વિક બનાવીને પ્રસાદી બનાવીને આપણને પાછું આપે છે, પોતે રાખી નથી લેતા. ભગવાનને ધરવા પાછળનો આશય કારણ એટલું જ.